સુરતમાં ઇસ્કોનના એક કથાકારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ કથાકારે દીકરીઓ અને બંધારણ વિશે જે વાત કરી છે એને કારણે લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. નમસ્કાર. સુરતમાં ઇસ્કોનના એક કથાકારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ કથાકારે દીકરીઓ અને બંધારણ વિશે જે વાત કરી છે એને કારણે લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. 14 એપ્રિલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ છે. એ પહેલાં આ બંધારણ પર જે કથાકારે કીધું છે એ લોકોમાં ગુસ્સાનું કારણ છે. આ કથાકારે એવું કીધું કે જે પોતાની દીકરીઓને નોકરી પર મોકલે છે એ દીકરીઓને ઇનડાયરેક્ટલી વ્યાભિચારમાં મોકલે છે અને સાથે સાથે બંધારણ વિશે એમ કીધું કે બંધારણ બનાવનારાઓ કેટલા મૂર્ખા હશે. આ વિડીયો વાયરલ થયા પછી કથાકારે માફી તો માંગી છે, પરંતુ એ માફીમાં પણ કોઈ લેવાનું નથી. એ માફી પણ ખાલી કહેવા પૂરતી માફી છે એવું જાણવા મળેલું છે. તો આના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતની અંદર ઇસ્કોનની એક કથા હતી અને વ્યાસ ઉપરથી કથાકાર ચંદ્ર ગોવિંદદાસ એક વાત કરી રહ્યા હતા. ચંદ્ર ગોવિંદદાસનું મૂળ નામ ચેતન પટેલ છે. હવે વ્યાસપીઠ પરથી આ કથાકારે એટલી હીન કક્ષાની વાત કરી. એમણે એવું કીધું કે જે પોતાની દીકરીઓને નોકરી કરાવે છે એ એક રીતે દીકરીઓને વ્યાભિચારમાં ધકેલી દેવાનું કામ કરે છે અને કાયદો બનાવનારા કેટલા મૂર્ખા હશે, બંધારણ બનાવનારા કેટલા મૂર્ખ વ્યક્તિ હશે અને સંવિધાન ધર્મના આધારે હોવું જોઈએ, આવી વાત આ કથાકાર ચંદ્ર ગોવિંદદાસે કરી. હવે આ વિડીયો એકચ્યુઅલી 6 વર્ષ જૂનો છે, પરંતુ અત્યારે જ્યારે 14 એપ્રિલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ છે એ પહેલાં આ વિડીયો વાયરલ થવાને કારણે દલિત સમાજ અને લોકોની અંદર ભારે આક્રોશ છે. જ્યારે વિડીયો વાયરલ થયો એટલે આ ચંદ્ર ગોવિંદદાસે માફી માંગી છે અને એમણે વિડીયોની અંદર એવું કીધું કે મેં તો સુરક્ષાને લઈને અને દીકરીઓ પર થતા અત્યાચાર માટે આ વાત કરી હતી અને બંધારણ નિર્માતા માટે કોઈ વાત નથી કરી. હું કોઈ વ્યક્તિ, સમાજ કે જાતિ સામે નહોતો બોલ્યો, આવો ખુલાસો ચંદ્ર ગોવિંદદાસે કર્યો છે.
હમણાં છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ છે કે સાધુ સંતો કે સમાજના અમુક જે આગેવાનો હોય છે એ એવા લવારા કરે છે અને પછી છેલ્લે માફી માંગી લે છે. આ કથાકારે આટલી હીન કક્ષાની વાત કરી. કથાકારનું કામ તો ભગવાનની વાતો કરવાનું હોય, ધર્મની વાતો કરવાનું હોય, લોકોને જિંદગી જીવવાનું શીખવવાનું હોય, લોકોને પ્રેરણાત્મક વાતો કરવાનું હોય. આ બધા બાવાઓ સાંસારિક બાબતોમાં શું કામ પડતા હશે એ એક નવાઈની વાત છે. અને આજે દીકરીઓ ક્યાં ને ક્યાં પહોંચી છે. આજે દીકરીઓ પુરુષોની સમકક્ષ બની ગઈ છે. આજે દીકરીઓને પ્રોત્સાહન આપવા માટે સમાજનો દરેક વર્ગ આગળ આવે છે અને દીકરીઓએ પોતાની ક્ષમતા પુરવાર પણ કરી દીધી છે. એમ છતાં આ બાવાઓ આવી વાત કરે છે કે તમે નોકરી પર મોકલીને વ્યાભિચારમાં ધકેલો છો, તો આને હવે આપણે શું કહેવું? બીજું કે બંધારણ બનાવનારા કેટલા મૂર્ખ હશે એવું આ કહેનાર કથાકારને કદાચ એટલી ખબર નહીં હોય કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કેટલી બધી ડિગ્રીઓ મેળવેલી, કેટલી બધી મહેનત કરેલી અને આ બંધારણ બનાવેલું. એટલે તો એમને બંધારણના ઘડવૈયા તરીકે કહેવામાં આવે છે અને દલિત સમાજના ભગવાન કહેવામાં આવે છે. આજે આપણું દેશનું જે બંધારણ છે એ પૂજનીય કહેવાય છે અને બંધારણ ઉપર જ આ રાજકારણીઓના રોટલા બી શેકાય છે. તો બંધારણ બનાવનારા કેટલા મૂર્ખા હશે એવું આ કહેવાનો બાબાને કોઈ અધિકાર નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.